નમસ્કાર. લેખનું નામ છે વાર્તાની પરબ. લેખક છે શ્રી હસમુખ પટેલ. વાંચન સ્વર છે અંજનાબેન શાહનો. અમારી દીકરી આસ્થા 2.75 વર્ષની થઈ ત્યારે પહેલીવાર અમે તેને વાર્તા કહી. તેને વાર્તા સમજાઈ, એમાં રસ પડ્યો, તેનું અમને આશ્ચર્ય થયું. અમને એ સમજાયું હતું કે અમે ઘણા મોડા પડ્યા હતા. ત્યારે એમ લાગેલું કે અમે એકાદ વર્ષ મોડા પડ્યા હતા. આજે સમજાય છે કે વાર્તા કહેવા માટે કોઈ ઉંમર નાની નથી હોતી. સાવ નાના બાળક સાથે માતા સંવાદ કરે છે ત્યારે બાળક કેવું પ્રેમમાં નહાય છે. આ સંવાદમાં કોઈ પણ તબક્કે વાર્તાનો સમાવેશ કરી શકાય. બાળકને કઈ ઉંમરે શું કહેવું, શું શીખવવું તેના કોઈ નિયમો નથી હોતા. પુસ્તકો પણ તેનો ચોક્કસ જવાબ આપી શકશે નહીં, કારણ કે દરેક બાળક અલગ છે, વિશેષ છે. બાળકમાંથી જ જવાબ મળશે, બાળકને જ વાંચવું સમજવું પડશે. આસ્થા સાથેનો વાર્તાનો દોર આગળ વધ્યો. પછી તો રોજ રાત્રે સૂતી વખતે વાર્તા કહેવી પડે. કહેવી પડે એ સાચો શબ્દ નથી. મને પણ વાર્તા કહેવાનો એટલો જ આનંદ થાય અને શરૂ થયા વાર્તાના પ્રયોગો. હું તેને વાર્તાનો વિષય પૂછું અને વિષય ઉપર મને જે પણ આવડતું હોય તે બોલું, તેના માટે તે વાર્તા. ત્યારે એટલી સમજ નહોતી, પણ મારા સ્વભાવને કારણે સ્વાભાવિક રીતે જ વાર્તાના પાત્રો વચ્ચે સારા જ સંબંધો હોય. તેઓ એકબીજાની ચિંતા કરે, એકબીજાને મદદ કરે, કોઈ બીજાને છેતરે નહીં, મારે નહીં. જેમ જેમ આસ્થામાંથી હું બાળ પૂછે શીખતો ગયો તેમ તેમ સમજ વિકસતી ગઈ. મેં એ પણ જોયું કે ક્યારેક તો બાળ સાહિત્ય તૈયાર કરનારાઓમાં પણ સૂઝ નથી હોતી. બાળ વાર્તાઓમાં પ્રેમ, દયા, કરુણા, સમભાવ, મમતા, સદ્ભાવ, અહિંસાની જગ્યાએ દ્વેષ, વેરઝેર, ઈર્ષ્યા, સ્વાર્થ, કુડકપટ વિશેષ હોય છે. આસ્થા 3.5 વર્ષની થઈ ત્યારે હું તેને વાર્તા કહેવાનું કહેતો. તેની વાર્તાઓ સર્જનાત્મકતાની પરાકાષ્ઠા જેવી હોય. એક પછી એક પાત્રો ઉમેરાતા જાય, અદ્ભુત દ્રશ્યો અને વિપુલ સંવાદો, ખૂબ જ ઉમદા ભાવો અને લાગણીઓના તાણાવાણા. વાર્તાનો કોઈ અંત ન હોય. અભિવ્યક્તિની ચરમસીમા તો તેની વાર્તાઓમાં પણ જીવનના ઉદાત્ત તત્વો વ્યક્ત થાય.
ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે કે બાળકો મારામારી કરે છે, જુઠ્ઠું બોલે છે ઇત્યાદિ. ટીવી પરની હિંસા, હિંસક રમકડાં, માવતરોનો હિંસક અભિગમ ઉપરાંત ક્યારેક બાળ વાર્તામાંથી પણ આવા નકારાત્મક તત્વો બાળકો શીખતા હોય છે. હમણાં આસ્થા માટે અમે 4 સામયિકો શરૂ કર્યા. બાળક જે જુએ, વાંચે તે આપણી નજર તળેથી નીકળી જવું જોઈએ તેવો અભિગમ. 4 પૈકીનું ચાંદામામા અમારા સંસ્કારો સાથે બંધ બેસતું નહીં હોય, અમે બંધ કર્યું. બાળકનું સાહિત્ય આપણી નજર તળેથી ન નીકળે તો પણ જો બાળક સાથે સંવાદનો સેતુ હશે તો આપણને ખબર પડી જ જશે કે બાળક યોગ્ય દિશામાં વિકસી રહ્યું છે કે નહીં. બાળક માત્ર ટીવી કે પુસ્તકોમાંથી શીખતું નથી. શાળા, શેરી, અડોશ પડોશ અને ઘર, તેમની આસપાસની દુનિયાને બાળક ઝીલતું રહે છે. બાળક જેટલું નાનું તેટલો તેનો કેમેરો વધુ શક્તિશાળી. માવતરોએ તેટલું વિશેષ જાગૃત રહેવું પડે. આસ્થાને ફિલ્મ જોવી હતી, દો આંખે બારા હાથ. સારું ચલચિત્ર છે તેવું મેં સાંભળેલું. તેની સીડી મેં તેને લાવી આપી. થોડી જ વારમાં તેણે મને કહ્યું, પાપા, આમાં મારામારી ખૂબ છે, મારે નથી જોવી. તેના હિન્દીના પાઠ્યપુસ્તકમાં તીતરનો પાઠ આવે છે. પાઠની શરૂઆત બંદૂકના ધડાકાઓથી થાય છે. શિકારીઓ તીતરનો શિકાર કરે છે. આ પાઠ વાંચી સંભળાવતી વખતે તે શરૂઆતમાં કહે છે, પાપા, આમાં હિંસા છે, પણ ચિંતા કરવા જેવું નથી, કારણ કે એક તીતરને જીવના જોખમે બચાવનાર તેની જ ઉંમરના એક વિદ્યાર્થીની આ વાત છે. આ બંને અનુભવો છેલ્લા 15 દિવસના છે. આસ્થા વાર્તા કહે ત્યારે સાંભળવાની મજા આવે. અમે વિચાર્યું કે તેને રેકોર્ડ કરીએ. રેકોર્ડર ખરીદતા 2 વર્ષ નીકળી ગયા. ખરીદ્યા પછી રેકોર્ડ કરતા બીજા 2. આજે અમારી પાસે રેકોર્ડર છે, પણ જે સમય હતો તે વહી ગયો. ગયા વર્ષે અમે સાબરમતી આશ્રમમાંથી ગાંધીજીની આત્મકથાની શબ્દશઃ ઓડિયો સીડી લાવ્યા. એને એવી ગમે કે અમને બીજી વાત જ ન કરવા દે. 17 પ્રકરણ સુધી પહોંચ્યા ત્યાં સીડી ખોવાઈ ગઈ. નવી ખરીદતા 10 મહિના લગાડ્યા. આજે અમે ઘરમાં તે વગાડીએ ત્યારે તેને રસ પડતો નથી. કહે છે, વાહનમાં સાંભળીશું.
બાળ ઘડતરની એકેય તક જવા દેવા જેવી નથી હોતી. હવે મારી પાસે વાર્તાઓ ખૂટી ગઈ છે, પણ તેની વાર્તા ભૂખ અકબંધ છે. રોજ નવી વાર્તા વાંચીને કહેવાની ઈચ્છા છે, પણ એવું કરી શકતો નથી. ઘરમાં તેને લાયક વાર્તાના ઘણા પુસ્તકો છે. ક્યારેક તેમાંથી વાંચી સંભળાવું છું, પણ નિયમિત થતું નથી. કરી શકતો નથી કે થતું નથી તે બહાના છે. ખરેખર તો કરતો નથી શબ્દ વાપરવો જોઈએ. કટિબદ્ધતા હોય તો બધું આપણે કરી શકીએ છીએ. હું ઓફિસ જવા ઈચ્છું છું પણ જઈ શકતો નથી એવું ક્યારેય કહેતો નથી. મન હોય તો માળવે જવાય. શ્રી મૂળશંકર ભટ્ટ દક્ષિણામૂર્તિ છાત્રાલયના ગૃહપિતા હતા. પ્રાર્થનામાં વિદ્યાર્થીઓને વાર્તા કહેવા માટે એમણે કેટલાક પ્રશિષ્ટ અંગ્રેજી પુસ્તકોનો ગુજરાતી અનુવાદ કર્યો હતો. બાળ ઉછેર આપણી પ્રાથમિકતા બને તો આપણા બાળકોનું બચપણ વહ્યું ન જાય. કવિ શ્રી વિનોદ જોશીના દીકરાનો તેમણે કહેલો વાર્તાનો અનુભવ નોંધવા જેવો છે. તેમનો દીકરો આદિત્ય ત્રણેક વર્ષનો હતો ત્યારે તેની પાસે વાર્તા કહેવડાવતા. તેઓ ઘડિયાળમાં એલાર્મ મૂકી નિશ્ચિત સમય આપતા. સામગ્રી ખૂટી જાય અને સમય વધી પડે ત્યારે તેને સર્જનાત્મક રીતે વિચારીને અભિવ્યક્તિની જુદી જુદી રીતો અજમાવવાની, પ્રયોગ કરવાની ફરજ પડતી. વિનોદભાઈએ આ વાત મને બે વાર કહી છે. બાળકો સાથેના અનમોલ સંભારણા આપણને કેટલા વહાલા હોય છે. જે મા બાપો આવી અવિસ્મરણીય પળો પોતાના બાળકોને આપવામાં નિષ્ફળ જાય છે તેમણે ઘરડા ઘરમાં જવાની તૈયારી રાખવાની હોય છે. તેમના બાળકો કદાચ ઘરડા ઘરમાં ન મોકલે, ઘર જ ઘરડા ઘર થઈ પડશે. પાછલી ઉંમરે જેની પાસે સંભાળવા જેવું કંઈ પણ ન હોય તેને માટે જીવન દોજક થઈ પડે. ઘણા વૃદ્ધો યુવાની જેવી ટટ્ટાર જિંદગી જીવતા હોય છે અને ઘણા લબડી પડેલી. આ ભેદ ઘણો વહેલો શરૂ થઈ જતો હોય છે. ઇન્સ્ટન્ટ વાર્તાના માધ્યમનો હું આસ્થાના ઘડતરમાં સતત ઉપયોગ કરતો હોઉં છું. તે નાની હતી ત્યારે તેને શાક ખાવા સમજાવવા એક વાર્તા કહી હતી. પાર્વતીજીએ એકવાર ગણેશજી અને કાર્તિકેયને મધ ખાવા આપ્યું. ગણેશજી કહે, મને ભાવતું નથી. માતાએ કહ્યું, તું પહેલાં ચાખ તો ખરો, ચાખ્યા વિના ના ન પાડીશ. ગણેશજી માન્યા નહીં. શંકર ભગવાને નારાજ થઈને ગણેશજીનો વાડકો પણ કાર્તિકેયજીને આપી દીધો. તે તો બંને વાડકા ખાઈ ગયા. આ જોઈ ગણેશજીને જિજ્ઞાસાવશ વાડકીમાં ચાટેલું મધ આંગળીથી ચાટ્યું. ગણેશજીને ભાન થયું, ચાખ્યા વિના ક્યારેય ના ન પાડવી. આજે પણ આ વાર્તા મારે માટે તકિયા કલામ જેવી છે. વાર્તા બાળ ઉછેર અને સંસ્કાર ઘડતરનું માધ્યમ બની શકે તેટલું જ નહીં, તે સાહિત્યના સંસ્કારના બીજ બાળકમાં રોપવાની ઉમદા તક પૂરી પાડે છે. બાળ વાર્તામાં સાંભળનાર બાળકમાં વાંચન રુચિ સહેજે કેળવાશે. જેને વાંચનનો રસ જાગ્યો તેને કશું શીખવાડવું નહીં પડે. દિશાઓ આપોઆપ ખુલી જશે. સંવેદનશીલતા સહજ હશે. મૂલ્યો આત્મસાત થશે. બત્રીસે કોઠે દીવા ઝગમગશે. શિક્ષકોને અભ્યાસક્રમમાં વાર્તા શિક્ષણ અચૂક હોવું ઘટે. ઉપરના ધોરણના શિક્ષકો પણ વાર્તાના માધ્યમથી અઘરામાં અઘરો વિષય સહેલાઈથી શીખવી શકે. બી.એન. દસ્તુર જેવા જાણીતા પ્રશિક્ષકોની સફળતાની ચાવી વાર્તા તત્વ છે. વિખ્યાત કથાકારો અને વક્તાઓ વાર્તાના તરાપે તરતા જ હોય છે. મા બાપ બનવા ઈચ્છતા દંપતીઓ અને શિક્ષકોને બાળ ઘડતરના અઘરા પુસ્તકોને બદલે બાળ વાર્તાના પુસ્તકો ભેટ આપવા જોઈએ. વાર્તા બાળક સાથે સંવાદનો સેતુ રચશે, તે પછી બાળક આપણે જે કરાવવા માંગતા હોઈશું તે કરવા તૈયાર હશે. વાર્તા કહેનાર શિક્ષક શાળામાં સૌથી લોકપ્રિય હોય છે. વાર્તાઓ આવડવાથી વાત પતી જતી નથી. વાર્તા કહેતા આવડવી એ જ એટલું જ મહત્વનું છે. શિક્ષકોએ વાર્તા કથન કળા પણ કેળવવી પડશે. બાળકો માટે વાર્તા શિબિરો એટલા માટે યોજવી પડે છે, કારણ કે મા બાપો અને શિક્ષકો બાળકોના વાર્તા રસને સંતોષવામાં નિષ્ફળ ગયા છે. પણ ખરેખર તો મા બાપો અને શિક્ષકો માટે વાર્તા શિબિરો થવી જોઈએ. ભાવનગર જિલ્લામાં સણોસરાની ગાંધી વિચારને વરેલી સંસ્થા લોકભારતી વર્ષે એક બે આવી શિબિરો યોજે છે. શ્રેષ્ઠીઓ, હવે પાણીની નહીં, વાર્તાની પરબનો સમય થયો છે. વાર્તા દ્વારા સંસ્કાર ઘડતર અને સાહિત્ય રુચિ પામેલું સંવેદનક્ષમ બચપન આપણી આવતીકાલ ઉજળી બનાવશે. સમાજ વધુ શાંત, સંવેદન સક્ષમ અને અહિંસક બનશે. વાર્તાની પરબ વિશ્વ શાંતિનું પગથિયું બની રહ્યું.
મારા પિતાજીએ બાળપણમાં મને બહુ ઓછી વાર્તાઓ કહી છે, પણ તે પળો મારા માટે તેમની સાથેની સૌથી યાદગાર પળો છે. મારા બા વ્યવસાયે શિક્ષિકા હતા. મારા જન્મ પછી તેમણે નોકરી છોડી, પણ સ્વભાવે આજીવન શિક્ષિકા રહ્યા. તેઓ વાર્તાને સતત શિક્ષણનું માધ્યમ બનાવતા, પ્રસંગને અનુરૂપ વાર્તા ઘડી કાઢતા. એકવાર અમારું ઓઇલ એન્જિન રિપેર કરવા એક યુવાન ભાઈ આવેલા. 8-9 વર્ષના બાળક સાથે કેવી રીતે વર્તવું તેની તેમને ખબર ન હોય તે સ્વાભાવિક છે. તેમનું વર્તન મને ન ગમતું. હું તેમની ફરિયાદ કરતો હતો ત્યારે બાએ એક વાર્તા કહી હતી. એક બહેન હતા. એક દિવસ ચૂલા ઉપર શાક મૂકી તે ઊંઘી ગયા. શાક દાઝી ગયું. તપેલી કેમેય સાફ ન થાય. ગુસ્સો કરી તેમણે તપેલી તોડી નાખી. બીજા દિવસે ફરી શાક બનાવવાનો સમય થયો ત્યારે ભાન થયું કે તેમણે શું કર્યું હતું. કોઈ પણ માણસને ગુસ્સો કરી આપણે ફેંકી દઈએ તો પછી તેની જરૂર પડે ત્યારે તેનું ભાન થાય. તેમની પાસેથી સાંભળેલી એક બીજી વાર્તા આજે પણ મને યાદ છે. આસ્થાને મેં વારંવાર કહી છે. એક પટેલ હતા. તેમના પ્રથમ પત્નીનું અવસાન થયું. એક દિવસે તેમને બીજા ગામે જવાનું હોય, તેમના બીજા પત્નીને ભાથું બનાવવાનું કહ્યું. પત્નીએ કહ્યું, ભાથું બનાવવાની જરૂર નથી, તમે જ્યાં જશો ત્યાં તમને ભોજન મળી જશે. પત્નીનું માની પટેલ ભાથા વિના ગયા. રોટલા વખતે ઘરે ઘરેથી લોકો આગ્રહ કરી બોલાવવા લાગ્યા, કારણ કે પટેલના નવા પત્નીએ બધાને ખૂબ જમાડ્યા હતા. બાએ મને વાર્તાઓ જ નહીં, શિક્ષકત્વ વારસામાં આપ્યું. સતત શીખવું અને શીખવાડતા રહેવું એ મારો શોખ જ નહીં, સ્વભાવ છે. અસ્તુ.